આ જલ્દી કેચ કરે.
સાહેબ, તમે નહીં દેખાય કેમેરામાં.
હા, વાંધો નહીં, આ બોર્ડ દેખાવજે. હા, લે બસ. ચાલો, બરાબર. તમારો Account 11 ભાડા પટ્ટાના હીસાબો જો એક જ વખતમાં આખું ક્લિયર સમજી લેજો અને ખબર પડી જ જાય તેવું જ ચેપ્ટર છે, બરાબર. ચાલો, ભાડા પટ્ટે એટલે તમે કોઈ બી વસ્તુ ભાડેથી લીધી છે એવું જ સમજવાનું, હા ને? જેમ તે તમે મકાન લઈ, દુકાન લઈ, તેવી જ રીતના. પણ અહીંયા જે ભાડે પટ્ટે લેવાના છે તે આપણે શું લેવાના? મશીનરી અથવા તો મિલકત અથવા યંત્ર જેને કહીએ. એ બધું યંત્ર અને મિલકત ને મશીનરી બધું મિલકત જ કહેવાય. ચાલો, તો હવે એમાં બે પક્ષકાર રહેશે. એમાં ખાલી તમારે લખવાની આવવાની છે આમનોંધ અને બનાવવાના છે ખાતા, બરાબર. હવે એ આમનોંધ અને ખાતાની વાત કરીએ તો આમનોંધ તમારા જે ભાડે આપે તેના ચોપડે બી આવી શકે અને જે ભાડે લે તેના ચોપડે બી આવી શકે, બરાબર. જે ભાડે આપે તે ભાડે આપનાર અને જે ભાડે લે તે ભાડે રાખનાર, બરાબર. આ શબ્દો યાદ રાખવાના બધાએ. હવે આપણે એક ઉદાહરણ લઈ મૂકીએ. ધારો કે આ એક્સ ભાડે આપનાર છે અને વાય જે છે તે ભાડે રાખનાર છે. હવે બંનેના ચોપડે પરિસ્થિતિમાં કન્ડિશન શું કરવાની એ લોકોએ ફોલો ને તે પ્રમાણે તમારે કરવાનું છે. હવે બીજી વસ્તુ, આ જે વર્ષ પૂરું થાય ને, હવે આમાં ભાડું આપવાનું. ભાડુંની વાત કરીએ, માની લો કે આ એક મકાન લેવું ભાડા પર અને એવું માની લો કે આ વર્ષો વર્ષો સુધી ભાડા પર લેતો છે મેં, હા ને? એટલે એક વર્ષ માટેની વાત નહીં કરી. આપણે જે એગ્રીમેન્ટ કરીએ ને તે કેટલા મહિનાનું કરીએ? 11 મહિનાનું. જો એક વર્ષની અંદર એગ્રીમેન્ટ કરેલું હોય તો અલગ ભાડો પટ્ટો, જેને કહેવાય કામગીરી ભાડો પટ્ટો. શું કહેવાય? કામગીરી ભાડો પટ્ટો. એટલે યાદ રાખજો, એક વર્ષથી ઓછા સમયગાળા માટેનો જે બી કંઈ તમે ભાડે પટ્ટે લીધેલું હોય તે કહેવાય તમારું કામગીરી ભાડો પટ્ટો. અને જો એક વર્ષથી વધારે ટાઈમ માટે લઈ તો, એક વર્ષથી વધારે માટે ટાઈમ માટે લઈ તો નાણાકીય ભાડા પટ્ટો. આ વસ્તુ બધા યાદ રાખવાનું. આ તમારા ટૂંકા દાખલા માટે કામનું છે, બરાબર. આ વાત પૂરી થઈ જાય. એના પછી જ્યારે આ ભાડા પર લઈને, તો હવે માની લો કે મેં 2010માં ભાડા પર લેતો છે અને 5 વર્ષ સુધી માટે ભાડા મેં લીધું છે. 5 વર્ષ વધારે થઈ જાય, 4 વર્ષ લખીએ આપણે. 4 વર્ષ સુધી મેં ભાડા પર લેમ તો મારા પાસે બે ઓપ્શન છે. મેં વર્ષની શરૂઆતમાં બી હપ્તો ચૂકવી શકું અને વર્ષના અંતે બી હપ્તો ચૂકવી શકું. આ બંને કન્ડિશનમાં આમનોંધના બે આમનોંધ તમારી ચેન્જ થશે. એમાં એક આપણે અત્યારે લખીએ શરૂઆતવાળી કે અંતેવાળી લખીએ? શરૂઆતવાળી લખીએ, પછી અંતેમાં શું ચેન્જ આવે ને તે ખાલી ચેન્જ બતાવી દઉં, બરાબર. ધ્યાનથી શીખી લેજો અને લાસ્ટ દિવસે video જોઈ મૂકજો, એટલે તમે 14 માર્ક્સે પાસ થઈ જાય. ચાલો, આ જ ઉદાહરણની વાત કરીએ આપણે, ભાડે આપનાર અને ભાડે રાખનાર. એક કન્ડિશન સમજજો, જ્યારે આપણે કરાર કરવાના છે, કરાર કરવું ત્યારે અમુક ખર્ચા ચૂકવવા પડશે આપણે. ખર્ચા આપણે એટલે કોણે? જે તમારો આપનાર છે તે, જે ભાડે આપશે ને તેણે અમુક ખર્ચા ચૂકવવા પડે. પણ આ જે ખર્ચા છે તે જવાબદારી આપનારની નથી. એટલે કે એક્સ અને વાય વચ્ચે કરાર થતો છે, એક્સ અને આપવાનો છે અને વાય લેવાનો છે કોઈ મિલકત, બરાબર, ભાડા પર. તો હવે એગ્રીમેન્ટ કર્યું, એગ્રીમેન્ટનો ખર્ચો હંમેશા ભાડે રાખનારનો જ હોય. જેમ કે તમારા ભાડૂતી હોય ને તો ભાડૂતી જ હંમેશા એગ્રીમેન્ટના પૈસા આપે, બરાબર. તો આ જે ખર્ચા છે જ્યારે કરાર થાય ને ત્યારે કોણ આપે? એક્સ, એટલે કે જે આપનાર છે ને મિલકત તે ખર્ચો તે ટાઈમે કરી દે, પણ એ જે પૈસા છે ભવિષ્યમાં કોના પાસેથી વસૂલ કરી લે? વાય પાસેથી. તો આ જે કન્ડિશન આવે ને, હવે માની લો કે વર્ષ પૂરું થાય તમારું 31/3/15, સ્ટાર્ટ થયેલું હશે 1/4/14, બરાબર.
આની વચ્ચે ગમે ત્યારે કરાર થયેલો હશે, એ કરારના પૈસા એક્સે ચૂકવેલા હશે, પણ જ્યારે વર્ષ પૂરું થાય ને ત્યારે એ પૈસા એ કોના પાસેથી વસૂલ કરવા માટે ખાતામાં લખે? વાય પાસેથી. વસૂલ કરે એવું નથી કહેતો, વસૂલ કરવા માટે ચોપડે નોંધ કરે કે પેલા પાસેથી મારા લેણા નીકળતા છે, જ્યારે વાર્ષિક હિસાબ તૈયાર કરે ત્યારે, બરાબર? એટલે આ કન્ડિશન છે, એને આપણે નામ આપવાનું છે નાણાકીય ખર્ચ. જેટલા બી કરારના પૈસા થાય તે બધાનું નામ શું આપવાનું છે તમારે? નાણાકીય ખર્ચ. આ નાણાકીય ખર્ચ હંમેશા એક્સ કોના પાસેથી વસૂલ કરી લે? વાય પાસેથી. હવે જે આ નાણાકીય ખર્ચો છે, પેલો જે ભાડું ચૂકવે, ભાડુંને અહીંયા એ લોકો નામ આપે હપ્તો, બરાબર? એ જે હપ્તો ચૂકવવાનો, ધારો કે 50,000નો હપ્તો ચૂકવવાનો હોય, આ 10,000 નાણાકીય ખર્ચા હોય, તો ટોટલ 60,000 રૂપિયા એને પહેલાંથી જ નક્કી કરી આપે કે તારો હપ્તો કેટલાનો છે? 60નો જ છે. એટલે એની અંદર તમારું ભાડાની રકમ બી સમાયેલી છે અને આ નાણાકીય ખર્ચની બી રકમ સમાયેલી છે, બરાબર? અને આટલી કન્ડિશન તમારે યાદ રાખવાની. ટૂંકમાં જે મેઇન વસ્તુ હતું કે જે ભાડે આપનાર છે તે પહેલાંથી જ નાણાકીય ખર્ચ કરી દે, પણ એ એની જવાબદારી નથી, એટલે એ વાય પરથી વર્ષના એન્ડિંગમાં વસૂલ કરી લે. વસૂલ કરી લે મીન્સ વસૂલ કરવાની નોંધ કરે, પછી પેલો હપ્તો ચૂકવે એટલે આપી દે, બરાબર? હવે આ જે વ્યક્તિ છે વાય, એ પોતાની સગવડ પ્રમાણે વર્ષની શરૂઆતમાં અથવા તો વર્ષના અંતે બેમાંથી કોઈ બી એક જગ્યાએ ભાડું આપી શકે, કોઈ બી એક કન્ડિશનમાં. તો અત્યારે આપણે જોતા છે તે વર્ષની શરૂઆતમાં જોઈએ, બરાબર? અને અંતમાં શું ચેન્જ આવશે તેની વાત કરશું. એક તારીખ સાથે જઈએ તો વધારે સારું પડે. કઈ તારીખ લે? 1/1થી લે, બરાબર? જો ધારો કે તમારું વર્ષ સ્ટાર્ટ થાય 1/1/2001 અને પછી પૂરું થશે 31/12/2001, હા ને? આ વર્ષથી આપણે વાત કરતા છે. હવે માની લો કે 1/1/2001ના રોજ આ એક્સ એ વાયને વચ્ચે કરાર થયો કે ભાઈ તું મારી મિલકત લે ને મને ભાડું આપજે. ભાડાની બી રકમ નક્કી કરી દે એક અમથી જ 50,000. અહીંયા રકમ અત્યારે લખવાનો નથી, ખાલી આમ નોંધ ગોખવાની છે તમારે. ચાલો, હવે આ જે વાય છે તેણે નક્કી કર્યું કે મેં વર્ષની શરૂઆતમાં હપ્તો ચૂકવા 4 વર્ષ માટે લેવાનો છે, તો પહેલો હપ્તો જે તારીખે કરાર થાય ને તે જ તારીખે થશે, 1/1/2001.
1/1/2001.
આ વર્ષની સ્ટાર્ટિંગમાં પહેલો હપ્તો ચૂકવશે, પછી વર્ષ પૂરું થઈ જશે, બીજું વર્ષ જ્યારે શરૂ થશે ત્યારે હપ્તો ચૂકવશે 1/1/2002, પછી 2003 અને 2004, આવી રીતના એ હપ્તો ચૂકવવાનો. પછી આ જે મિલકત છે એ મિલકતનું કદાચ ભંગાર કિંમત બી ઉપજતી હશે, એટલે આ 4 વર્ષ પછી મિલકત તમારી ઉપયોગની બહાર થઈ જાય, હવે કામની નથી, પણ જે એ કામની નથી તેને ભંગારમાં વેચીને બી અમુક પૈસા મળી શકે. જો વાય એમ કહે કે તમે મને મિલકત આપી દો, આ 4 વર્ષનું ભાડું ચૂકવા પછી બી મેં તમને વેચીને 15,000 રૂપિયા સુધી કાઢી આપા, હા ને, એટલે જે મિલકત છે વેચીને 15,000 સુધી કાઢી આપા, તો એ જે 15,000 સુધી કાઢી આપવાની વાત કરે તે શું કહેવાય? ભંગાર કિંમત, બરાબર? આ જો મેં 15,000 સુધી એને કાઢી આપતો હોય તો આ મેં જવાબદારી લીધી કહેવાય, કોના તરીકે? વાય તરીકે, હા ને, રાખનાર તરીકે. એ જવાબદારી મારે ગમે તેમ કરીને પૂરી કરવા જ પડે, એટલે આ 15,000 રૂપિયા બીજા વાઈએ એને ચૂકવવા પડે, પણ ક્યારે? વર્ષ પૂરું થઈ જાય પછી. પણ આ વસ્તુ ખબર હા ને?
હવે આમ નોંધની વાત કરીએ. પહેલી કન્ડિશન ઊભી થશે એક્સ અને વાય વચ્ચે મિલકતની આપલે થવાની, બરાબર? શું થવાની? મિલકતની આપલે. કઈ તારીખે થશે? જે તારીખે કરાર નક્કી થયો તે 1/1/2001, બરાબર? ચાલો, આ જે એક્સ ભાડે આપનાર છે તે મિલકત આપે, આપે એટલે મિલકત જાય, જાય તો જમા. પણ આના માટે મિલકત નથી જતી, આ વેચાણ કરતો છે અને એ હવે પાછી મિલકત લેવાનો નથી. અને આ જે કરાર થાય ને ભાડે પટ્ટેને, એને ઇંગ્લિશમાં કહેવાય લીઝ પર આપ્યું, બરાબર? એટલે અહીંયા કહેવાશે તે લીઝ વેચાણ ખાતે, બરાબર? અને વેચાણ ખાતે નાનપણથી ભણ્યા છે, વેચાણ ખાતે હંમેશા જમા, કેમ કે વેચાણ સ્વરૂપે તમારા પાસેથી માલ અથવા મિલકત જાય, જાય તો જમા પ્રમાણે આ કાયદા પ્રમાણે જમા થાય, બરાબર? અને લેનાર કોણ બનશે? સામેવાળો પક્ષકાર, એટલે વાય, એટલે વાય ખાતે ઉધાર. વાય લિમિટેડ રાખીએ તો વધારે લાંબુ થાય જરીક, વાય લિમિટેડ ખાતે ઉધાર. આ પહેલી આમનોંધ ક્લિયર બધાને? શરૂઆતનું હોય કે અંતે હોય, આમ નોંધ તો ફિક્સ જ છે, બરાબર? તારીખ બી આ ફિક્સ જ છે. ચાલો, હવે આ જ તારીખે આ માણસ મિલકત લેશે, એટલે કે 1/1/2001. જ્યારે આ મિલકત લઈ એના પાસે મિલકત આવે, આવે તો ઉધાર, એટલે અહીંયા મિલકત ખાતે ઉધાર. અને સામેવાળો પક્ષકાર આપનાર બને, એટલે કે એક્સ આપે, આપનાર ખાતે જમા, એટલે તે એક્સ લિમિટેડ ખાતે. આમ નોંધ લખતી વખતે એક વસ્તુ ધ્યાન રાખજો, જે વ્યક્તિ હોય તે વ્યક્તિનું નામ કોઈ દિવસ એના ચોપડામાં નહીં આવે, બરાબર? અહીંયા જે વ્યક્તિ છે તેનું નામ કોઈ દિવસ ચોપડામાં નહીં આવે, એટલે ભૂલ નહીં થાય, બરાબર? અને તમને ખબર હોય ને તો માલિકના બે જ ખાતા હતા 11મા ધોરણમાં, મૂડી અને ઉપાડ, આ જ બે ખાતા આવતા. ધંધાનો માલિક પૈસા લાવે તો મૂડીને લઈ જાય તો ઉપાડ, એના સિવાય બીજો માલિક કંઈ કરે નહીં, બરાબર? ચાલો, આ પહેલી કન્ડિશન થઈ ગઈ. હવે સેકન્ડ કન્ડિશન, જો શરૂઆતમાં હપ્તો ચૂકવે તો આ જ તારીખે પાછો હપ્તો ચૂકવી દે, એટલે એ જ તારીખની પાછી આમ નોંધ 1/1/2001, બરાબર? આને પૈસા મળે, પૈસા મળે એટલે બેંક ખાતે ઉધાર, પૈસા આવે તો ઉધાર પ્રમાણે, બરાબર? બેંક ખાતે ઉધાર, અને આપવાનું કોણ? વાય, એટલે અહીંયા તે થઈ જશે વાય લિમિટેડ ખાતે. ક્લિયર થાય આટલું? અને પૈસા મળે એટલે આવે તો ઉધાર અને તે વાય લિમિટેડ ખાતે. ચાલો, એના પછી એ જ તારીખની વાત કરીએ, 1/1/2001. આ પૈસા ચૂકવે એટલે આના પાસેથી પૈસા જાય, જાય તો જમા, તે બેંક ખાતે, અને ઉધાર કરવાનું એક્સ લિમિટેડ ખાતે, કેમ કે એક્સ લિમિટેડ બને લેનાર, લેનાર ખાતે ઉધાર. આ કન્ડિશન થઈ ગઈ. હવે વર્ષની હંમેશા યાદ રાખજો, આને અત્યારે જ કીધું, આ જે નાણાકીય ખર્ચા કરે અહીંયા લખેલું હતું તે, જે ખર્ચો કરશે તે કોણ કરશે? એક્સ. પણ વર્ષના એન્ડિંગમાં એ કોના પાસેથી વસૂલ કરવાની વાત કરે? વાય પાસેથી, બરાબર? ચાલો, તો આ જે ખર્ચો કર્યો એણે કઈ તારીખે ખર્ચો કર્યો એનાથી કઈ લાગે વળગે નહીં. આપણે વર્ષ પૂરું થશે 31/12/2001, આ તારીખે આપણે આના પાસેથી લેવા માટેની નોંધ કરી દઈશું. તો મારા સ્વરૂપે એક્સ સ્વરૂપે નાણાકીય ચાર્જ, ખર્ચ બોલતો છે વારંવાર, શું કહેવાય? નાણાકીય ચાર્જ. આ નાણાકીય ચાર્જ આના માટે શું કહેવાય? આવક. આવક તરીકે એને કરવાનું જમા, એટલે તે નાણાકીય ચાર્જ ખાતે. અને વસૂલ કોના પાસેથી કરવાનો? એ વાય પાસે, એટલે વાય ખાતે ઉધાર, એટલે કે વાય લિમિટેડ ખાતે ઉધાર. ક્લિયર આટલું ખબર પડે? હા ને? હવે આ જ તારીખે આ બી નોંધ કરશે 31/12/2001. એના માટે આ શું બનશે? ખર્ચ, ખર્ચ ખાતે ઉધાર, એટલે અહીંયા
ચાર્જ ખાતે.
એક આમ નોંધ રહી ગઈ ને, હપ્તો ચૂકવ્યો, હા બરાબર છે. નાણાકીય ચાર્જ ખાતે ઉધાર, તે એક્સ લિમિટેડ ખાતે. પડે આટલી વસ્તુ ખબર? હા ને? હવે આના પછી વર્ષ પૂરું થશે, એટલે કે આ વર્ષ પૂરું તારીખ તે જ તારીખ છે 31/12/2001. હા ને? આ જે વર્ષ એન્ડિંગ થયું એણે ખર્ચો પહેલા પાસેથી વસૂલ કરવાનું નક્કી કર્યું અને તે જ દિવસે વાર્ષિક હિસાબ બી તૈયાર કરે. જ્યારે વાર્ષિક હિસાબ તૈયાર કરે તો તમને ખબર હોય આ આવક જે છે નાણાકીય ચાર્જ તે ક્યાં લખાય? નફા નુકસાન ખાતામાં, બરાબર? જો તમારે આમનો ડાયરેક્ટ ગોખ્યું હોય તો આ જમા છે તો કરી દેવાનું એને ઉધાર, ખાતું ક્લોઝ કરવા માટે. એટલે અહીંયા નાણાકીય ચાર્જ ખાતે ઉધાર અને તે નફા નુકસાન ખાતે. આટલું ક્લિયર થાય બધાને? અથવા તો બીજી રીતના કે નફા નુકસાન ખાતાની કઈ બાજુ લખાય? આ જમા બાજુ. નફા નુકસાન ખાતાની જમા બાજુ એટલે નફા નુકસાન ખાતે જમા અને બાકીનું બચ્યું તે ઉધાર. હવે આ તારીખની વાત કરીએ ને તો હજુ આના ચોપડે એક ખર્ચો થશે. કયો? ઘસારો. આણે જે મિલકત રાખી છે તેના પર ઘસારો થાય અને ઘસારો બી વર્ષના એન્ડિંગમાં ગણાય. 31/12/2001 ઘસારો ધંધા માટેનો ખર્ચ એટલે ઘસારા ખાતે ઉધાર, તે મિલકત ખાતે. મિલકત તમારી ઓછી થાય, ઓછી થાય એટલે જાય, જાય તો જમા, એટલે તે મિલકત ખાતે. ક્લિયર થાય આટલી વસ્તુ? હા ને? અને આના ચોપડે તો વર્ષ પૂરું થઈ ગયું, હિસાબ તૈયાર થઈ ગયા, પણ આના ચોપડે હિસાબ તૈયાર કરવાના બાકી. એટલે 31/12/2001 જો ગોખવાના હોય તો સૌથી પહેલાં આ જે નાણાકીય ચાર્જ, ઘસારા બંને ખર્ચ છે, ખર્ચ ખાતે અહીંયા ઉધાર થયેલું છે, ખાતું ક્લોઝ કરવા માટે જમા, તે નાણાકીય ચાર્જ ખાતે, તે ઘસારા ખાતે, અને આ પૈસા લખવાના નફા નુકસાન ખાતે ઉધાર. ક્લિયર થઈ ગયું આટલું? હા ને? હવે જ્યારે નેક્સ્ટ પદ્ધતિ એટલે કે આ પહેલા વર્ષની આમ નોંધ થઈ, એવી જ રીતના લખવાની બીજા વર્ષ. કેટલા વર્ષ માટે નક્કી કરેલું? 4. બીજા વર્ષ, ત્રીજા વર્ષ અને ચોથા વર્ષ માટે નક્કી કરવાનું. હવે જ્યારે સેકન્ડ આમ નોંધ લખે તો આ પહેલી આમ નોંધ નહીં લખવાની. પહેલી આમ નોંધ શેની છે? મેં મિલકત પહેલાંને આપી ને પહેલાં લીધી, એક જ વખત થાય વ્યવહાર. એટલે આ બીજા વર્ષથી આવશે નહીં. બીજા વર્ષથી આ બધી આમ નોંધ ખાલી કોપી કરી કરીને લખતું જવાનું અને પૈસા અલગ અલગ આવશે. હા, પૈસા અલગ આવશે, કેમ કે દર વર્ષે હપ્તો અલગ હશે, દર વર્ષે પેલા ચાર્જ અલગ હશે, બરાબર? એ પૈસા ચેન્જ કરવાના એટલે ચારે ચાર વર્ષ પૂરું. પછી ચોથા વર્ષ પછી જેમ આપણે અહીંયા પ્રોમિસ કર્યું 15,000નું, બરાબર? આ 15,000નું પ્રોમિસ કર્યું છે, ચોથું વર્ષ પૂરું થશે, પૂરું થાય પછી કઈ તારીખ આવશે? 31/12, છેલ્લું વર્ષ 4. પડે ખબર આ? હા ને? આ 3 વર્ષે તમે આમ નોંધ લખી બધી. ચોથું વર્ષ જ્યારે પૂરું થાય તો પેલો વાયદા પ્રમાણે આપણને પૈસા આપશે. આપણને એટલે કોને? એક્સને. અને પૈસા આપે શેના? ભંગાર કિંમતના 15,000 રૂપિયા અને આપે તો આના પાસે પૈસા આવે, આવે તો ઉધાર, એટલે અહીંયા બેંક ખાતે ઉધાર, તે સામેવાળી વ્યક્તિ ખાતે ભંગાર કિંમતની વાય લિમિટેડ ખાતે, બરાબર? આને પૈસા મળ્યા એટલે બેંક ખાતે ઉધાર, આના પાસેથી તે જ દિવસે પૈસા જાય, જાય તો જમા, એટલે તે બેંક ખાતે અને ઉધાર કરવાનું એક્સ લિમિટેડ ખાતે, બરાબર છે? પડે આટલું ખબર? અને જો ગોખવાના હોય તો ભંગાર કિંમતની જે આમનોંધ હોય તે તમારે અહીંયા હપ્તા જેવી આમનોંધ હોય, સેમ દેખાય.
હા ને? એટલે જો ભંગાર કિંમતની આમનોંધ યાદ નહીં રાખવી હોય તો જે હપ્તાની લખેલી હોય તે જ સેમ તમારે અહીંયા લખવાની, બરાબર? આ થઈ ગયું શરૂઆતનું. હવે જો અંતનું હશે ને, બધું સેમ, ખાલી આ બંનેની જગ્યા ચેન્જ થાય. હા ને? જો હપ્તો તમે આખરની તારીખે ચૂકવતા હોય તો અહીંયા શરૂઆતમાં થોડી લખી શકે તમે, પડે વસ્તુ ખબર? એટલે આ તારીખ ચેન્જ થઈ જશે, આ નીચે આવી જશે ને આ ઉપર આવી જશે, બરાબર? જ્યારે હા, ખાલી બસ આટલું જ ચેન્જ છે.
આખી આ લાઈન
હા, આ આખી લાઈન અહીંયાથી આટલે સુધી દેખાય, આ તે આખી ચેન્જ થઈ જશે. હા, ઓલ્ટરનેટ થઈ જાય ઉપર.
તારીખ બી ચેન્જ થાય.
તારીખ બી ચેન્જ થાય. તારીખમાં છે ને બંનેમાં આખરની જ આવી જાય પછી જોજો, કેમ કે નાણાકીય ચાર્જ તો ક્યારે ગણવાનો આપણે? આખરમાં જ, અને હપ્તો બી આખરમાં આવી જાય, એટલે આ હપ્તો જે શરૂઆતનો હતો તેની જગ્યાએ આવી જાય આખરની તારીખ. બસ આટલું જ ચેન્જ, બાકી આખું કોપી ટુ કોપી, બરાબર? ધ્યાન રાખજો બધા. એટલે જ્યારે શરૂઆતમાં હોય ત્યારે નાણાકીય, ત્યારે હપ્તો પહેલાં, અને જ્યારે અંતમાં હોય ત્યારે નાણાકીય ચાર્જ પહેલાં, બરાબર? પાછું એક વખત, જ્યારે આ શરૂઆતના પૈસા હપ્તો ચૂકવતો હોય ત્યારે હપ્તો શરૂઆતમાં, અને જ્યારે અંતમાં હપ્તો ચૂકવતો હોય ત્યારે નાણાકીય ચાર્જ પહેલાં, બરાબર? આટલું ક્લિયર રાખવાનું બધાએ. ચાલો, આ બધી આમનોંધ થઈ ગઈ. આમનોંધ પૂછાઈ ગઈ તો એના માર્ક્સ મળે, પણ આમનોંધ કરતાં વધારે શું પૂછાતા છે? ખાતા. તે ખાતા તૈયાર કરવાનું જ્યારે શીખી લીધું તો તમારું કામ થઈ જાય. જો બે ખાતા તમને હાર્ડ લાગશે, અહીંયા લખતો છે, એક એક્સ લિમિટેડનું એટલે કે રાખનારનું અને બીજું વાય લિમિટેડનું એટલે કે આપનારનું. ઉલટું બોલ્યો છે મેં, એક્સ લિમિટેડનું એટલે આપનાર અને વાય લિમિટેડ એટલે રાખનાર. આ બંનેના ખાતા જે આવે ને તે તમારે ગોખવા જ પડે, અથવા તો પછી આ આમનોંધ લખીને પછી જવા પડે. બાકી બધું ઇઝીલી તમારાથી ડાયરેક્ટ જ ગોખાઈ જાય, એક વખત જોઈએ એનામાં જ, હા ને? હવે ખાતાની વાત કરીએ, તમે ખતવણી કરેલું છે તે રીતના જ. આ પહેલું ખાતું આવી ગયું વાય લિમિટેડનું, આ એક પહેલું ખાતું. પછી બીજું ખાતું આવશે આ લીઝ વેચાણનું ખાતું, આ બે ખાતા. પછી આ બેંક ખાતે, આ ત્રીજું ખાતું, આ વાય લિમિટેડનું આવી ગયું એટલે એને પાછું નહીં લેવાનું, આ વાય લિમિટેડ આવી ગયું નહીં, નાણાકીય ચાર્જ. પછી આ નફા નુકસાન ખાતું, આ પાંચ ખાતા થઈ ગયા, બરાબર? હવે આ બાજુ આવીએ. આ બાજુમાં જો આના પાંચ ખાતા અલગ, પેલાના અલગ ખાતા, બરાબર? આના ખાતાની વાત કરીએ તો આ પહેલું મિલકતનું આવ્યું, બીજું એક્સ લિમિટેડનું આવ્યું, આ આવી ગયું, આ બેંકનું આવ્યું ત્રીજું, આ નાણાકીય ચાર્જ આવ્યું, એક્સ આવી ગયું, ઘસારાનું પાંચમું અને છઠ્ઠું નફા નુકસાનનું ખાતું, બરાબર? આટલું થઈ જાય એટલે પછી પાકું સર્વે બી શીખવાડું. પાકું સર્વે હજુ બતાવ્યું નહીં મળે. આ નફા નુકસાન ખાતું બી બતાવવાનું છે, જરીક અલગ છે, બરાબર?
ભંગાર વાળું આવ્યું તો એનું બી બનાવવાનું આવે કે?
ભંગાર કિંમતમાં જો ને હપ્તાની જ આમનોંધ આવે ને, એટલે હપ્તામાં તો એ જ વસ્તુ આવવાની, હા ને? ક્લિયર થાય? હપ્તાવાળી જ આમનોંધ એટલે નવું કંઈ ખાતું ઊભું નહીં થાય. ચાલો, તો હવે એક એક ખાતું સમજીએ. પહેલાં આ વાય લિમિટેડનું બનાવીએ આપણે. હવે કોના ચોપડે લખતા છે? એક્સ લિમિટેડના ચોપડે. ધ્યાન રાખજો, અહીંયા લખીએ એક્સ લિમિટેડના ચોપડે જરૂરી ખાતાઓ. ચાલો, એક્સ લિમિટેડના ચોપડે જરૂરી ખાતા. પાછું યાદ રાખી લેજો, એક્સ લિમિટેડ અહીંયા લખ્યું છે ને તો ખાતાની અંદર એક્સનું નામ નહીં હોવા જોઈએ કોઈ જગ્યાએ બી, હા ને? હંમેશા ધ્યાન રાખજો, વાય હોવા જોઈએ હશે તો બી, હા ને? ચાલો, પહેલાં કયું બનાવીએ? વાય લિમિટેડનું ખાતું. અહીંયા લખીએ વાય લિમિટેડનું ખાતું અને તારીખ વિગત અને રકમ, બસ આટલું જ આવશે. તારીખ, વિગત અને રકમ. આ ઉધાર અને અહીંયા જમા. ચાલો, ખાતામાં ખાલી ખતવણી કરવાની છે. પહેલાં જોઈએ, જેનું ખાતું બનાવતા હોય તે ધ્યાનમાં લેવાનું. વાય લિમિટેડનું બનાવતા છે, અહીંયા વાય લિમિટેડ ખાતે ઉધાર છે, એટલે વાય લિમિટેડની કઈ બાજુ લખવાનું? ઉધાર બાજુ. વિગતમાં વિરુદ્ધનું નામ લખવાનું, લીઝ વેચાણ ખાતે. તારીખ કઈ? 1/1/2001. ઉધાર બાજુ 1/1/2001, લીઝ વેચાણ ખાતે કેટલા રૂપિયા? પૈસા નથી અત્યારે આપણે લખ્યા, હા ને, એટલે અહીંયા જે પૈસા હોય તે તમારે ત્યાં લખી દેવાનું. ક્લિયર આટલી વસ્તુ પહેલું. ચાલો, વાય શોધવાનું પાછું. વાયનું બનાવતા છે તો ખાલી વાય જ શોધવાનું. આ બીજો વાય દેખાયો, વાય લિમિટેડ ખાતે છે જમા, તો વાય લિમિટેડની જમા બાજુ.
બેંક ખાતે 1/1/2001.
તારીખ કઈ? 1/1/2001, બેંક ખાતે.
બેંક ખાતે.
પૈસા અત્યારે લખ્યા નથી. ક્લિયર થાય આટલું? ચાલો, આ વાય પછી તો આ બીજો વાય દેખાયો, બરાબર? વાય લિમિટેડ ખાતે ઉધાર, તો વાય લિમિટેડની ઉધાર બાજુ. તારીખ 31/12, તારીખ ખાસ ધ્યાન રાખવાનું.
નાણાકીય ચાર્જ.
અહીંયા લખવાનું નાણાકીય ચાર્જ ખાતે, બરાબર? આ થઈ ગયું ડેશ. આગળ વધીએ. પછી છે પહેલા વર્ષમાં નથી, આ પહેલું વર્ષ છે, આ તો તમારું ચોથા વર્ષ પર છે, હા ને, ધ્યાન રાખજો. આ તમારું પહેલા વર્ષનું વાય પૂરું, બરાબર? આટલી ત્રણ વસ્તુ આવશે. હવે જો છે ને તમારે ગોખવું હોય તો વાય લિમિટેડનું, એટલે કે જો તમે આ આપનારના ચોપડે રાખનારનું ખાતું બનાવતા હોય, આપનારના ચોપડે રાખનારનું ખાતું બનાવતા હોય તો આ જ કન્ડિશનમાં બધું ફોલો થાય દર વખતે. એટલે જો ગોખવું હોય તો આખું આખું ખાતું બી ગોખી શકે તમે, બરાબર? પણ એ તમારા પર સમજીને કરવું હોય તો વધારે ઇઝી પડે, હા, તે બી ધ્યાન રાખજો. પછી શું કરવાનું? આ વર્ષ પૂરું થયું એટલે ટોટલ મારવાનું. અહીંયા બી ટોટલ માર્યું, આ જ પૈસા અહીંયા લખવાના. અહીંયા જે પૈસા આવશે તે શું લખવા? તમારું બાકી આગળ લઈ ગયા. પછી આ જ બાકી આગળ લઈ ગયા, બીજા વર્ષે પાછું લાવવાનું, બાકી આગળ લાવ્યા. હવે જોજો, બીજા વર્ષે તમે પાછી આમ નોંધ લખેલી હશે, એ પાછી આમ નોંધ વગર તમે કરવાના હોય ને તો બી થઈ જાય. આ લિમિટેડ જે લીઝ પર વેચાણ હતું તે જ સમજો કે બાકી આગળ લાવ્યા આવી ગયું, કેમ કે દર વર્ષે પાછું લીઝ પર વેચાણ થવાનું નથી, હને? પણ દર વર્ષે આવશે નાણાકીય ચાર્જ, ખાલી તારીખ બદલાઈ જાય, 31/12/2002, બરાબર? નાણાકીય ચાર્જ ખાતે. પછી બીજા વર્ષે જે નાણાકીય ચાર્જ હોય તે કરતાં શીખવાડેલું જ છે તમને, બરાબર? પછી અહીંયા બેંક ખાતે પાછું હપ્તો તો ચૂકવવાનો જ પેલો, એટલે આ બેંક ખાતે પણ તારીખ બદલાઈ જશે 1/1/2002. અહીંયા હપ્તાના પૈસા લખવાના અને અહીંયા નાણાકીય ચાર્જના લખવાના. ક્લિયર થઈ જશે આટલું વસ્તુ ખાલી. પછી આ વર્ષ પૂરું, પાછું ટોટલ મારો, અહીંયા લાવો, બાકી આગળ લઈ ગયા, બરાબર? પાછું એ બાકી આગળ લાવ્યા, એટલે આ બાકી આગળ લાવ્યા, બાકી આગળ લાવ્યા, લાવી ગયું. આ નાણાકીય ખર્ચ લખવાનું, વર્ષ બદલાઈ જશે 31/12/2003, બરાબર? પછી આ બાજુ આવશે હપ્તાની તારીખ 1/1/2003, અહીંયા બેંક ખાતે હપ્તો. બસ આવી રીતના જેટલા હપ્તા છે, 4 હપ્તા, એટલે અહીંયા 4 આમનો થશે એવી રીતના 4 ખાતા, એક જ ખાતાની અંદર 4 વર્ષનો થશે. બસ આટલું ક્લિયર થઈ જશે આટલી વસ્તુ. આ પૂરું થયું વાય લિમિટેડનું. હવે બીજું જોઈએ લીઝ પર વેચાણનું. જો લીઝ પર વેચાણનું ખાતું પૂછાય જ નહીં, કેમ કે એ એક જ આમનોંધમાં આવે, દેખાય? અને એક જ વર્ષે બી આવે, એટલે આ ખાતું પૂછાય બી નહીં. જો ધારો કે પૂછાયું તો લીઝ વેચાણ ખાતે જમા છે, તો લીઝ વેચાણ ખાતાની જમા બાજુ વિગતમાં શું લખવાનું? વાય લિમિટેડ ખાતે, અને બસ ખાતું ક્લોઝ. પડી આટલી વસ્તુ ખબર? એટલે આ તો પૂછાવાનું મળે જ નહીં, હા ને, એટલે એ ધ્યાન રાખીએ, એને રવા જ દે. પછી ત્રીજું બેંક ખાતે, બરાબર? અહીંયા બનાવીએ બેંક ખાતે. જો કે મારા હિસાબથી બેંક ખાતે બી નહીં પૂછાય, પણ બેંક ખાતાની એન્ટ્રી વધારે છે એટલે બતાવી દે. તારીખ, વિગત અને રકમ, પાછું તારીખ, વિગત અને રકમ. ચાલો હવે અહીંયા જોઈ લે, બેંક ખાતે થયેલું છે ઉધાર, તો બેંક ખાતાની ઉધાર બાજુ તારીખમાં 1/1/2001 વાય લિમિટેડ ખાતે અને પૈસા જે હશે તે હપ્તાના, બરાબર? આ પહેલી પૈતી, પછી બેંક બીજા કોઈમાં નહીં મળે બેંક, એટલે કે બેંક બી નહીં પૂછાય. પડે વસ્તુ ખબર? આમાં ખાલી હપ્તાની જ રકમ આવશે. જોજો, આ ખાતું પૂરું થઈ ગયું, અહીંયા ખાતું ક્લોઝ કર્યું, બાકી આગળ લાવ્યા, પાછું વાય લિમિટેડ, પાછું વાય લિમિટેડ, પાછું વાય લિમિટેડ. હા ને, આખું છે ને તમે ઘરે બેસીને એક 4 વર્ષની આખી લખજો, એના પરથી ખતવણી કરશે ને એટલે ખબર પડી જાય કેમ આવું થતું છે બધા વર્ષે. હા ને, એટલે મેં એમ કેમ આ બંને નહીં જોઈને તો બી ચાલે. આ બેંક ખાતે ને લીઝ પર વેચાણ એ નહીં પૂછાય, પૂછાય તો વાય લિમિટેડ પૂછાશે, નાણાકીય ચાર્જ પૂછાશે, નફા નુકસાન ખાતું પૂછાશે, ઘસારા ખાતું પૂછાશે અને પાકું સરવૈયું પૂછાય. પાકું સરવૈયું બધાને છે. જો તમને એમ કેમ ને અહીંયા આપણે બધામાં હું લખીએ બાકી આગળ લઈ ગયા, બાકી આગળ લઈ ગયા. જ્યારે મેં નફા નુકસાન ખાતું બનાવવા, પાકું સરવૈયું બનાવવા, તો આમાં થોડી બાકી આગળ લઈ ગયા લખે તમે. અને હા, બીજું વસ્તુ, ચોખ્ખો નફો ચોખ્ખી ખોટ તો હોદે, પણ બે જ વિગતથી થોડી નફો ખોટ નક્કી થઈ જાય. અહીંયા તો બે જ વસ્તુ છે, નાણાકીય ચાર્જ ને ઘસારો. પડે વસ્તુ ખબર? એટલે એ ખાતું ક્લોઝ નથી કરવાનું, એ ખાતું જેવું છે તેવું જ એક લીટી છોડીને દર વર્ષે બનાવતું જવાનું છે, એટલે એ બતાવવા પડશે મારે. પછી પાકા સર્વેમાં ટોટલ મારવાનું હોય, આ ટોટલ આપણે બે ત્રણ વસ્તુથી થોડી નક્કી કરી શકીએ, એટલે અહીંયા મિલકત લખા, એમાંથી ઘસારો માઇનસ કરા, પાછું મિલકત લખા, એમાંથી ઘસારો માઇનસ કરા, આવી રીતના દર વર્ષનું બતાવવા પડે, બરાબર? એટલે આ બંને અલગથી બતાવવા, પહેલાં આપણે આખું એક લઈએ, હા ને. એટલે નફા નુકસાન ખાતું ને પાકું સર્વે તમે તમારી મરજીથી નહીં બનાવી શકે, એટલે કે આવું નહીં બનાવી શકે એમ, પણ તે બી ઇઝી છે, આવડી જાય તેવું છે. એટલે આ બેંક ખાતું નહીં જોવાનું અને લીઝ પર વેચાણનું ખાતું નહીં જોવાનું, એ પૂછાશે જ નહીં. પૂછાઈ ગયું તો બી એક જ તો નોંધ થવાની છે તમારી, બરાબર? આગળ વધીએ. ત્રીજું કયું? વાય બની ગયું. હવે નાણાકીય ચાર્જનું બનાવીએ. ચાલો, નાણાકીય ચાર્જ મેં તમને ગોખાયું છે, પણ ખબર નહીં કેમ તમારે નથી ગોખાતું, એટલે અહીંયા લખીએ નાણાકીય ચાર્જ ખાતું. ચાલો, પહેલાં તારીખ, વિગત, રકમ, તારીખ, વિગત અને રકમ. ચાલો હવે આમ નોંધ જોઈએ. નાણાકીય ચાર્જની બે જ આમ નોંધ હશે, બરાબર? પહેલી આમ નોંધમાં એ જમા છે, તે નાણાકીય ચાર્જ ખાતે, એટલે કઈ બાજુ લખવાનું? જમા બાજુ. તારીખ તો તમારી આખરની જ આવશે, 31/12/2001. નામ લખવાનું વાય લિમિટેડ ખાતે, અહીંયા જે પૈસા હશે તે. સેકન્ડ આમ નોંધમાં તમે એ જ પૈસા ક્યાં લઈ જવાના? નફા નુકસાન ખાતે. નાણાકીય ચાર્જ ખાતે ઉધાર, એટલે નાણાકીય ચાર્જની ઉધાર બાજુ, વિગતમાં શું લખવાનું? નફા નુકસાન ખાતે, બરાબર? તારીખ 31/12/2001, પૈસા જે હશે તે. આના સિવાય બીજું કંઈ આવવાનું નહીં મળે, બરાબર? જે ખર્ચો હશે તે જ તમે લઈ ગયેલા હશે, એટલે બંને રકમ હરખી હોય, બરાબર? જે ખર્ચો હશે તે જ તમે નફા નુકસાને લઈ ગયા, એટલે બંને પૈસા સરખા હોવાના, એટલે આ ટોટલ સરખું થાય. અહીંયા બાકી આગળ લઈ ગયા જેવું કંઈ હશે નહીં. પછી બીજા વર્ષે બી સેમ, ખાલી અહીંયા તારીખ બદલાશે, 31/12/2002, હા ને, એમાં બી નફા નુકસાન ખાતે જે પૈસા હશે તે. અહીંયા 2002 વાય લિમિટેડ ખાતે, પૈસા બંનેમાં સેમ. આવું તમારે 4 વર્ષ સુધી ખાલી લખી દેવાનું, બરાબર? ચાલો, હવે આનું શોર્ટકટ માટે તમને શું કીધેલું? કોણ છે આ? એક્સ વાય, સોરી, એક્સ કોણ છે? આપનાર. હા ને, આપણે એક્સ લિમિટેડના ચોપડે લખતા છે. જો એક્સ આપનાર હોય, હા ને, એણે નાણાકીય ચાર્જ ભલે કર્યો હોય પણ એના માટે એ ખર્ચ નથી, એ પાછો લેશે એટલે શું કહેવાય એના માટે? આવક. જો એના માટે આવક હોય તો એ આવક મેં નફા નુકસાનની કઈ બાજુ લખા? જમા બાજુ. જો નફા નુકસાનની જમા બાજુ લખું તો આમાં કઈ બાજુ આવવા જોઈએ? ઉધાર બાજુ. એટલે અહીંયા ઉધાર બાજુ બધામાં નફા નુકસાન, બરાબર? ઉધાર બાજુ બધામાં નફા નુકસાન. આ એક્સ લિમિટેડના ચોપડે લખું, અહીંયા કોનું નામ આવવા જોઈએ? વાય લિમિટેડનું, એટલે બધામાં વાય લિમિટેડ. આ નાણાકીય ચાર્જના પૈસા આપણે પેલું કોષ્ટક શીખેલા છે તેમાંથી લખવાનું, બરાબર? ચાલો, નાણાકીય ચાર્જ પૈધું. હવે લાસ્ટ કયું બચ્યું? નફા નુકસાન. મેં નફા નુકસાન તમને અલગથી શીખવું, બરાબર? અત્યારે આમાં ગૂંચવાડો નહીં કરીએ આપણને. આ થઈ ગયું તમારું એક્સ લિમિટેડનું ખાતું પૂરું. હવે વાય લિમિટેડ પર જાય. વાય લિમિટેડના ચોપડે જરૂરી ખાતાઓ. ચાલો, અત્યારે નાણાકીય ચાર્જ પૈતું છે એટલે પહેલાં નાણાકીય ચાર્જથી ચાલુ કરું, એ વધારે ખબર પડી જાય. અહીંયા મેં લખું નાણાકીય ચાર્જનું ખાતું. હવે જે પેલું શોર્ટકટ યાદ રખાયું છે તેના પરથી જોઈએ. વાય લિમિટેડ માટે નાણાકીય ચાર્જ ખર્ચ કહેવાય કે આવક? વાય લિમિટેડ માટે નાણાકીય ચાર્જ ખર્ચ, ખર્ચ તરીકે નફા નુકસાનની ઉધાર બાજુ. જો નફા નુકસાનની ઉધાર બાજુ તો અહીંયા કઈ બાજુ? જમા બાજુ. તો અહીંયા બધામાં શું લખાશે? નફા નુકસાન ખાતે, નફા નુકસાન ખાતે, નફા નુકસાન ખાતે, બરાબર? વાય લિમિટેડ છે એટલે અહીંયા કોનું નામ લખવાનું? X limited, X limited, X limited. આ ખાતું પૂરું, બરાબર? આ ગોખવા નાણાકીય ચાર્જ વધારે વખત પૂછાતું છે, હા ને? અને આવું જ સિમ્પલ જ છે, એટલે આ પતી ગયું. ખાલી નામમાં જ ધ્યાન રાખવાનું છે કોના ચોપડે બનાવતા છે, એના માટે ખર્ચો છે કે આવક છે. પછી આવું જ સેમ આવશે તમારું ઘસારા ખાતું. ચાલો, અહીંયા લખીએ ઘસારા ખાતું. હવે ઘસારા ખાતું તો ખાલી ડાયરેક્ટ જ ગોખી દો, કેમ કે એકમાં જ આવવાનું છે ઘસારા ખાતું. બે જગ્યા છે, અહીંયા ઘસારા ખાતે ઉધાર અને અહીંયા ઘસારા ખાતે જમા. ઘસારા ખાતે ઉધાર નામમાં શું લખવાનું? મિલકત ખાતે. એટલે અહીંયા ઘસારા ખાતાની ઉધાર બાજુ વિગતમાં શું? મિલકત ખાતે. બધા વર્ષે મિલકત ખાતે, બધા વર્ષે મિલકત ખાતે, બરાબર? પછી પેલી બાજુ શું જવાનું? નફા નુકસાન ખાતે. કેમ નફા નુકસાન ખાતે? અહીંયા આ ઘસારો તમારા ધંધા માટે ખર્ચ, ખર્ચ તરીકે નફા નુકસાનની ઉધાર બાજુ, તો આમાં જમા બાજુ, હે ને? પણ આ જે ઘસારો આવે પેલામાં કેમ વ્યક્તિ આવ્યું? કેમ કે નાણાકીય ચાર્જ વ્યક્તિને ચૂકવાય, આ ઘસારો કોઈ વ્યક્તિને નથી ચૂકવવાનો, એટલે અહીંયા મિલકત ખાતે લખાય. પણ આટલી વસ્તુ ખબર? પાછું એક વખત જો, ઘસારો તમારા ધંધા માટેનો ખર્ચ, તમારા એટલે આ વાય લિમિટેડ માટે, વાય લિમિટેડ માટે આ ખર્ચ છે. ખર્ચ તરીકે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ. જો નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ તો આમાં જમા બાજુ, એટલે આ બધું જમા બાજુ નફા નુકસાન આવ્યું. ઉધાર બાજુ તમે વ્યક્તિનું નામ નહીં લખી શકે, કેમ? કેમ કે ઘસારો તમે કોઈ વ્યક્તિને ચૂકવતા નથી, એ ડાયરેક્ટ મિલકતમાંથી ઓછું થાય, એટલે અહીંયા બધા મિલકત ખાતે, બરાબર? આ પૈદું બચ્યું કોણ હવે? એક્સ લિમિટેડ બચ્યું, મિલકત બચ્યું છે, બરાબર? ચાલો એ બી જોઈ લે, એટલે આની વાત પૂરી થઈ.
ચાલો, કાં ગયો, કાં ગયો? આ મિલકત બનાવીએ. આ મિલકત કેટલી આમ નોંધમાં છે તે જોઈ લે. એક આમાં હોય ને એક ઘસારામાં હોય કદાચ. આ એલું દેખાય, બે જગ્યા આવશે દર વર્ષે. હા ને, દર વર્ષે નહીં, બીજા વર્ષથી ખાલી આ એક એક જ વખત આવે. જોઈ લો, એટલે બતાવવા જ પડે અને પૂછાય તેવું છે. હા, મિલકતવાળું, મિલકતનું ખાતું. મિલકતનું ખાતું એટલે યંત્રનું બનાવવા કે એને એવી રીતના કહેતા છે તે. પહેલાં તારીખ, પછી વિગત અને પછી રકમ. તારીખ, વિગત ને રકમ. ચાલો, પહેલાં આમ નોંધમાં મિલકત ખાતે ઉધાર, એટલે મિલકત ખાતાની કઈ બાજુ? ઉધાર બાજુ. નામમાં વિરુદ્ધનું નામ એટલે એક્સ લિમિટેડ ખાતે. તારીખમાં પહેલી તારીખ 1/1/2001, પૈસા જે હશે તે. પછી નીચે આવીએ, ઘસારો હશે, અહીંયા ઘસારો. મિલકત ખાતે જમા, એટલે મિલકત ખાતાની જમા બાજુ, વિગતમાં ઘસારા ખાતે, બરાબર? જે પૈસા હોય તે વર્ષના એન્ડિંગમાં ઘસારો કઢાય, 31/12/2001. આટલું ક્લિયર થાય? આ મિલકત જેટલી હશે તેમાંથી ઘસારો બાદ કરશું. આ મિલકતની કિંમત હંમેશા વધારે હશે. આ ટોટલ માર્યું, અહીંયા ટોટલ આવશે, એટલે આ જે આવશે તે બાકી આગળ લઈ ગયા. પાછું અહીંયા લાવવાનું, બાકી આગળ લાવ્યા. આ જે લખ્યું આપણે મિલકત ખરીદ્યું તેનું લખ્યું છે, દર વર્ષે થોડી ખરીદવાનું, એટલે આ પૈસા આમ નોંધ દર વર્ષે આવવાની જ નહીં મળે. હા ને, અહીંયા બાકી આગળ લાવી આવી ગયું, પછી પાછું શું લખવાનું? ઘસારો. પાછું બાકી આગળ લઈ ગયા લાવવાનું. પડતી છે ખબર કે ફાસ્ટ છે? હા ને, પાછું આ લાવ્યો અહીંયા, બાકી આગળ લાવ્યા, પછી પાછું ઘસારો લખા, પાછું લાવવા. એવું કેટલા વર્ષ માટે? 4 વર્ષ માટે. બસ આ બે પૂરું. એટલે મિલકતનું બી હાર્ડ નહીં મળે. સૌથી વધારે તકલીફ આપે ને આ વાય લિમિટેડનું ખાતું બનાવવાનું ને એક્સ લિમિટેડનું, એ બે ગોખો અથવા તો પછી આમ નોંધ લખીને તમારે એક્ઝામમાં કરવા પડશે, તો તેમાં ટાઈમ જાય. જો તમે આમ નોંધ વિચારીને કરે ને, કેમ કે એમાં ડાયરેક્ટ ખાતા જ પૂછાવાના છે મોસ્ટ ઓફ. ચાલો હવે કોનું બનાવીએ? એક્સ લિમિટેડનું ખાતું. એક્સ લિમિટેડનું ખાતું, આ લાસ્ટ ખાતું, બરાબર? તારીખ, વિગત, રકમ, તારીખ, વિગત અને રકમ. ચાલો અહીંયા જોઈએ. પહેલી આમ નોંધમાં એક્સ લિમિટેડ ખાતે જમા, એટલે એક્સ લિમિટેડની જમા બાજુ, વિગતમાં મિલકત ખાતે. તારીખ તમારી પહેલી 1/1/2001. ચાલો આ પૈતું. બીજી આમ નોંધમાં બી એક્સ લિમિટેડ, એક્સ લિમિટેડ ખાતે ઉધાર, એટલે એક્સ લિમિટેડની ઉધાર બાજુ, વિગતમાં બેંક ખાતે. અહીંયા જો લખું તો આ શું ચૂકવ્યો તમે? હપ્તો ચૂકવ્યો, બરાબર? તારીખમાં કઈ તારીખે ચૂકવવાના? 1/1/2001, બરાબર? શરૂઆતમાં હપ્તો ચૂકવતા છે એટલે આ પૈતું. પછી અહીંયા આવે એક્સ લિમિટેડ જમા બાજુ, એટલે એક્સ લિમિટેડની જમા બાજુ લખીએ, વિગતમાં શું લખવાનું? નાણાકીય ચાર્જ ખાતે, એટલે કે આ વર્ષનો નાણાકીય ચાર્જ તમારો થયો, પણ વર્ષના એન્ડિંગમાં થાય નાણાકીય ચાર્જ, આ યાદ રાખવાનું. બીજા કોઈમાં એક્સ લિમિટેડ નહીં હશે. આટલું ક્લિયર થાય? હા ને? પહેલી આમ નોંધમાં શું? આની પાસે મિલકત આવી, બરાબર? જોજો આ મિલકત ખાતે કેમ હવે મિલકત આવે તો બે બાજુ, મિલકત આવે તો ઉધાર, પણ મિલકત ખાતાની ઉધાર બાજુ, આમાં કઈ બાજુ? જમા બાજુ, એટલે અહીંયા જમા બાજુ લખાયેલું છે, બરાબર? આ ધ્યાન રાખજો. આના પહેલાં જે આનું ખાતું બનાવ્યું ને તેમાં લીઝ પર વેચાણ આ બાજુ હતું, હા ને? ખાલી થોડુંક એમ થઈ જતું છે, તે ધ્યાન રાખજો. ચાલો નહીં ખબર પડે તો આમ નોંધ લખવાની, પછી આમ નોંધ પરથી ખતમણી કરવાની. આ પૈસા લખાઈ ગયા, અહીંયા પૈસા લખાઈ ગયા. આમાં જમા બાજુ પર ટોટલ વધારે હશે, એ ટોટલ અહીંયા લખવાનું. આ શું હશે? બાકી આગળ બાકી આગળ લઈ ગયા, પછી એ જ પૈસા અહીંયા લાવવાના તમારે. આ જે હતું તે તમે જ્યારે ખરીદેલું ત્યારે લખેલું, એટલે આ દર વર્ષે આવશે નહીં. આ વર્ષ પૂરું થઈ ગયું, આની જગ્યા પર આવી ગયું છે તમારું બાકી આગળ લાવ્યા. પછી દર વર્ષે નાણાકીય ચાર્જ તો આવવાનો જ, એટલે અહીંયા નાણાકીય ચાર્જ આવશે અને આ હપ્તો ચૂક્યો, દર વર્ષે હપ્તો ચૂકવવાનો જ, બરાબર? પાછું એનું ટોટલ કરામે, એટલે અહીંયા પાછું આવશે બાકી આગળ લઈ ગયા, તે પાછું લાવવાનું, પછી પાછો નાણાકીય ચાર્જ ચૂકવવાનો અને હપ્તો ચૂકવવાનો. એવું ક્યાર સુધી? 4 વર્ષ સુધી. બસ આટલું જ છે. હા ને, બંધ કરી દે video.